વિરમગામ તાલુકાના સરસાવડી ગામ પાસેની ઘટના. ચૂંટણીની રીસ રાખીને કહ્યું, તું અમારા માણસ સામે ચૂંટણી લડ્યો છું ત્યારે રસ્તામાં મોટરસાયકલ લઈને ઊભું નહીં રહેવાનું તેમ કહીને માર મારી જાતિ વિષયક શબ્દો બોલીને જાનથી મારી નાખવાની ધમકી આપતા વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ચાર શખ્સો સામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ તાલુકાના સરસાવડી ગામ પાસે રોડ પર આરોપીઓએ હિતેશભાઈ જયંતિભાઈ મકવાણા તેમજ સાથે કામ કરતા અજમલભાઈ વિષ્ણુભાઈ ઠાકોરનાઓ મોટરસાયકલમાં જતા હતા. તે દરમિયાન આરોપીઓએ તેમનું મોટરસાયકલ ઊભું રખાવીને ચૂંટણીની રીસ રાખીને આરોપી વાસુભાઈ વિક્રમભાઈ ઠાકોર નાઓએ હિતેશભાઈ મકવાણા નાઓને કહેલ કે તું અમારા માણસ સામે ચૂંટણી લડ્યો તારે રસ્તામાં મોટરસાયકલ લઈને ઊભું નથી રહેવાનું તેમ કહીને હિતેશભાઈ મકવાણા સાથે ઝઘડો કરીને આરોપી સુરેશભાઈ ચતુરભાઈ ઠાકોરે હિતેશભાઈને પાછળથી હાથ પકડીને આરોપી બળવંતભાઈ ઠાકોર નાઓએ હિતેશભાઈને છાતીના ભાગે હાથથી બે મુક્કા મારી તેમજ આરોપી મેલાજી ચતુરજી ઠાકોર નાઓએ હિતેશભાઈને જમણા ગાલ ઉપર ઝાપટ મારી. અન્ય આરોપી વાસુભાઈએ ફરિયાદીને અમારા માણસ સામે ચૂંટણી લડ્યો છો તેમ જાતિ વિષયક શબ્દો બોલીને મારી પાસે અત્યારે ગાડી નથી, નકે પાછળથી હું તારા ઉપર ગાડી ચડાવી મારી નાખે તેવી ધમકીઓ આપીને જેમ ફાવે તેમ ગાળો બોલીને જાતિ વિષયક શબ્દો બોલીને ધમકીઓ આપતા સમગ્ર મામલે હિતેશભાઈ જયંતિભાઈ મકવાણા રહે સરસાવડી, તાલુકો વિરમગામ નાઓએ વિરમગામ રૂરલ પોલીસ મથકમાં હુમલાખોર આરોપી વાસુભાઈ વિક્રમભાઈ ઠાકોર રહે સરસાવડી, મેલાજી ચતુરજી ઠાકોર રહે સરસાવડી, સુરેશભાઈ ચતુરભાઈ ઠાકોર રહે સરસાવડી તેમજ બળવંતભાઈ ઠાકોર રહે સરસાવડી, તાલુકો વિરમગામ સામે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ રૂરલ પોલીસે બીએનએસ કલમ હેઠળ વિવિધ કલમો અને એટ્રોસિટીની વિવિધ કલમો સાથે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.